નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો ધારી 1005થી 1121, ધ્રોલ 1150થી 1505, રાજકોટ 1550થી 1722, હળવદ 1000થી 1600, જેતપુર 800થી 1606, બોટાદ 1280થી 1675, જામજોધપુર 1451થી 1641, સાવરકુંડલા 1225થી 1645, અમરેલી 940થી 1648, ધાંગધ્રા 865થી 1150, જસદણ 1500થી 1690, અંજાર 1500થી 1552, બાબરા 1441થી 1659, વાંકાનેર 950થી 1472, ગોંડલ 1201થી 1651, જામનગર 1250થી 1570. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો.